સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રળોલ ગામે કૌટુંબિક પરિવારમાં જ મારામારી બનવાનો બનાવ પામ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં રહેતા અને ગ્રામ્ય વિસ્તારોમાં મારામારીના બનાવો વધુ વધ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વધુ એક મારામારીનો બનાવ તાલુકાના રળોલ ગામે બન્યો હતો. ત્યારે આ મારામારીની ઘટનામાં ઇજાગ્રસ્તના જણાવ્યા અનુસાર વાત કરવામાં આવે તો કૌટુંબિક પરિવારજનો દ્વારા જમીન બાબતે આ મારામારી સર્જાઈ હતી. ત્યારે ઇજાગ્રસ્તને સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે હાલ કાયદો અને વ્યવસ્થા કથળાઈ હોય તેમ લાગી રહ્યું છે.
હું પોતું મારતી હતી ને.
તમારું નામ શું?
મારું નામ જસુબેન.
ગામ?
રળોલ.
હવે શું ઘટના બની?
હું પોતું મારતી હતી ને બાપ દીકરો બે મને ઘરમાં આવીને મારવા મંડી ગયા. હું રાયડું પાડવા મંડી, મારા છો ઘરવાળો મેકવા મેકવા આવ્યો તો એને પાઇપું અને લાકડા લઈને બધા ચારેય મારવા મંડી ગયા.
હમ શું નામ તમારા ઘરવાળાનું?
ચંદુભાઈ.
હા, આ કેટલા જણા હતા મારવામાં?
ચારેય, બે માણસ, બે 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 બે.
હા, એટલે કઈ બાબતે મારામારી હતી?
કશું નહીં, કંઈ નતું.
તો એમણે થોડા મારે કોઈ?
એ ઓલી ખીતી ખોડીને તે બહાર અંદર ઘરમાં જઈને તે આમને દિવસે કીધું હશે કે બહાર ઠોઠો નીકળ્યો કે આઈન પર ધક્કો મારીને કાઢ નાખ લો, એટલી જ વાત.
હા. હમ હમ.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.